નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના તવરા ગામ નજીક આદિવાસી માલિકી કબજાની ભોગવટાવાળી ખેતીની જમીનમાં બિલ્ડરોએ ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો હોવાના જમીન માલિકોના આક્ષેપ. ભરૂચની ધ્વનિ મકવાણાએ નેશનલ સ્કૂલ કરાટે ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. દિલ્હીમાં યોજાયેલ સ્પર્ધામાં ગુજરાતની ટીમ બીજા નંબરે રહી. અંડર 17માં 60 કેજીમાં પ્રથમ નંબર મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું. ભરૂચના તવરા ગામ નજીક આદિવાસી માલિકી કબજાની ભોગવટાવાળી ખેતીની જમીનમાંથી બાજુમાં નિર્માણ પામી રહેલા નિમી લક્ઝુરિયસના બિલ્ડરે ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો હોવાના જમીન માલિકે આક્ષેપ કર્યા છે. જોકે આ મામલે બિલ્ડર પાસે આ તમામ સહમતિથી રસ્તો બનાવ્યો હોવાના સહમતિપત્રો હોવાનું જણાઈ રહ્યું છે. ભરૂચ તાલુકાના તવરા ગામમાં નવા રહેણાંક મકાનો અને એપાર્ટમેન્ટનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે એક બિલ્ડરે આદિવાસી ખેડૂતની જમીનમાં મંજૂરી વિના 9 મીટર પહોળો રસ્તો બનાવી દીધો હોવાની ફરિયાદ સામે આવી છે. તવરામાં માધુ વસાવાએ કરેલ ફરિયાદ મુજબ તેમની તવરા ગામમાં સર્વે નંબર 281ની જગ્યા આવેલી છે. આ જગ્યામાં નેમી ઇન્ફ્રાસ્પેસ નામના બિલ્ડર કંપનીએ રસ્તો બનાવી દીધો છે. રસ્તો બનાવવા માટે જમીન માલિકની મંજૂરી લીધી નથી. તો બીજી તરફ નેમી લક્ઝુરિયસના ભાગીદાર બિલ્ડર જબરસિંહ પ્રતાપસિંહ રાજપુરોહિતે જણાવ્યું હતું કે જમીનની ખરીદી રસ્તા સાથે કરવામાં આવી છે અને રસ્તો બનાવવા માટે માલિકોની સહમતિનો પત્ર પણ તેમની પાસે છે. એક તરફ બિલ્ડર કહી રહ્યો છે કે તેની પાસે સહમતિ પત્ર છે, તો બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે તેમની સહમતિ આપી હોય તો તે જમીન પર રસ્તો બનાવવામાં આવ્યો છે તે જમીનનું તેમને એક પણ રૂપિયો વળતર ચૂકવવામાં આવ્યું નથી. ખેડૂતોને પટાવી ફોસલાવીને તેમની સહીઓ લઈ લેવામાં આવી છે, જેથી અમને અમારી જમીન પાછી આપવાનું ખેડૂતો રટણ કરી રહ્યા છે.
માધુભાઈ છે અને હું વાલુ ગામમાં રોજ ના આ જમીન મારા મોહાલ મેં મારી છે. આ જમીનનો માલિક હું છે.
બરોબર.
અમર પૈસા વગર આ ધંધો એમને કરેલો છે. અમે પૈસા કોઈના લીધા, એમની પાસે લીધા નથી. અમારી જમીનનો રસ્તો અમારો પાછો જોવે છે.
કઈ જગ્યા જમીન આવેલી છે તમારી?
તવરા તવરા.
શું સમસ્યા છે તમને? કોઈ જાણ કરેલી આ રસ્તો બનાવતા બિલ્ડર દ્વારા કે?
આ રસ્તાની અમને કોઈ જાણ કરી નથી, અમે કોઈને ખબર જ નથી. અમને ના બનાવી દીધેલો છે એ લોકોએ.
ને ખોટી ખોટી છેતરપિંડી કરીને સાઈનો કરી દીધું.
હા, ગણપત શંકર આ બનાવી દીધેલો છે.
હા હા
ના બધો ચીટિંગ કરી ગયેલો છે.
હા.
હા.
કોઈ પૈસા લીધા એવા કોઈ ખબર તમારે?
હા, કોઈએ પૈસા અમે કોઈ એક પંચું લીધું નથી કે પૈસા અમને પૈસા મળ્યા જ નથી પહેલી વાત એ.
તમને પૈસા મળ્યા હોય કે પૈસા આપ્યા હોય બિલ્ડર દ્વારા એવું કંઈ? હા,
હા, અમને કોઈ પૈસા લીધા જ નથી અમે.
બરોબર. કેટલી જમીન તમારી આ એ લોકોએ એ લઈ લીધી રસ્તામાં?
રસ્તામાં હવા વીંગો લઈ લીધો, 5 વીંગોનું ખેતર છે.
ભાઈની વાઈફ છું. આ જમીન એમની હરખી લીધેલી છે, અમને કશી ખબર નથી. બિલ્ડરે ને ગણપતે થઈને આ સોદો કરી નાખેલો છે. મારા ઘરવાળાને કશી ખબર નહીં. અમારા રસ્તો જોઈએ.
આ જમીન પર શું બનાવી દીધું છે બિલ્ડર દ્વારા?
રોડ બનાવી દીધેલો છે, 1.5 વીંગું લઈ લીધેલું છે. અમારે આ જમીન જોઈએ, અમારે કોઈ પૈસા બૈસાની જરૂર નથી, અમારે આ રસ્તો જ જોઈએ.
તમને આ જમીનનું કંઈ વળતર બળતર મળ્યું જ ખરું?
કશું મળ્યું નથી, અમને જાણ જ નહીં. અમે ખેતર જોવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીં રોડ બની ગયેલો છે. એટલે અમે પોલીસ કેસો કર્યો, બધું જ કર્યું, પણ કઈ એનો રસ્તો થયો નથી હજુ.
શું માંગ છે હવે તમારે?
અમારે તો આ રસ્તો જ જોઈએ, બંધ કરવો છે. અમારે અમારી જગ્યા જોઈએ, બીજી વાત નહીં.
ઓકે, સરસ.
હું જબ્બરસિંહ રાજપુરોહિત. અમારી કંપની નેમી ઇન્ફ્રાસ્ટ્રક્ચર LLP. Survey Tavra survey number 280માં અમે નેમેનિયા લક્ઝરિયા નામનો પ્રોજેક્ટ કર્યો છે. તેમાં 25 બંગલા બનાવેલા છે. હવે આ રસ્તો અમારો 281માંથી આવે છે, 280માં. આ રસ્તો અમે ખેડૂતો હાથે રસ્તાની હાથે અમે લોકો જગ્યા લીધી હતી એને કરાવીને. હવે રસ્તાનો વ્યવહાર ખેડૂતોએ આ 281વાળા જોડે કર્યો હશે, કેટલો કર્યો એ અમે લોકોને ખબર નહીં, ને કેવી રીતના કર્યો, ચેકથી કર્યો છે, કેવી રીતના કર્યો છે. એને આધારે અમારી પાસે સહેમતિ પણ છે રસ્તાની. આ મૂળ ખેડૂતોના છે ને એના આધારે બહોળાએ પણ નકશો પાસ કરેલો છે ને 7/12માં પણ ચડેલી છે.
દિલ્હી ખાતે યોજાયેલ 67મી નેશનલ સ્કૂલ્સ ગેમ્સમાં ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતનની ધોરણ 11 સાયન્સની ધ્વનિ મકવાણાએ કરાટેમાં ગોલ્ડ મેડલ સાથે પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. નવી દિલ્હી ખાતે ડિસેમ્બરના અંતમાં સ્કૂલ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા 67મી નેશનલ સ્કૂલ ગેમ 2023-24નું આયોજન કરાયું હતું, જેમાં 67મી નેશનલ સ્કૂલ કરાટે ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટમાં અંડર 17માં 60 કેજી ભરૂચની ધ્વનિ મકવાણાએ પ્રથમ સ્થાન સાથે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતમાંથી 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કરાટે સ્પર્ધામાં દિલ્હીની ટીમ પ્રથમ સ્થાને, જ્યારે ગુજરાતની ટીમ બીજા નંબરે વિજેતા બની હતી. ધોરણ 11 સાયન્સની છાત્રાએ નેશનલ લેવલે કરાટેમાં ગોલ્ડ મેળવતા ભરૂચ અદ્વૈત સાયન્સ પરિવાર દ્વારા જિલ્લા અને શાળાનું ગૌરવ વધારવા બદલ અભિનંદન પાઠવાયા છે. ધ્વનિ મકવાણાનું સ્વપ્ન ભારત વતી ઓલિમ્પિકમાં કરાટે સ્પર્ધામાં ભાગ લેવાનું છે. ધ્વનિના પિતા Kalpesh Makwana Gujarat Karate Federation, Nihon Shotokan Karate Association, South Asia અને જાપાન કરાટે એસોસિએશન સાથે જોડાયેલા છે. ગુજરાતના 1 લાખ છાત્રા સાથે દીકરીને પણ 9 વર્ષથી તેઓએ કરાટેની તાલીમ આપી હતી. ધ્વનિ અગાઉ ખેલ મહાકુંભ સાથે સ્ટેટ લેવલની કરાટે ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવી ચૂકી છે.
Jai Bharat everyone. Today I am immensely proud and would like to introduce my student Dhwani Makwana, who is of course a student of Advait Vidyaniketan, but not only a student, but she is the pride of Advait Vidyaniketan, as she has stood first at the 67th National School Games 2023-24, and the category it was for karate for girls under 17 and minus 60 kg category.
હું આ જ વર્ષે, ગયા વર્ષે જ 2023માં નેશનલ દિલ્હી રમવા ગઈ હતી, જેમાં મારો ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. Not only in 2023 but also in 2018 and 19. 2018માં મારો સિલ્વર મેડલ હતો અને 2019માં મારો ગોલ્ડ મેડલ હતો. Not only in school games but also in Khel Mahakumbh and many more tournaments like Karate India Organization and many more tournaments. એમાંય મારો ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પાંજરોલી ગામે આદિવાસી સમાજની સ્મશાન ભૂમિને ગેરકાયદેસર રીતે કંપની માટે રસ્તો બનાવવા આપી દેતા વિવાદ સર્જાયો હતો. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં આવેલ પાંજરોલી ગામમાં આવેલ સર્વે નંબર 219 વાળી જમીન આદિવાસીના સ્મશાન માટે આપવામાં આવી હતી. જે જમીન પર ગેરકાયદેસર કેટલાય સમયથી કોઈ ખાનગી કંપની રસ્તા માટે તેનો ઉપયોગ કરી રહી છે, જેના કારણે આદિવાસીઓ દ્વારા વિરોધ સાથે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજની સ્મશાન ભૂમિને ગ્રામ પંચાયત પાંજરોલીએ ભ્રષ્ટાચાર કરીને ગેરકાયદેસર રીતે કંપનીને ફાળવી દેવામાં આવી છે. જે બાબતે સ્થાનિક આદિવાસીઓએ આજ રોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે આદિવાસીની જમીનને આદિવાસીએ વેચાણ કરવી હોય તો કલેક્ટરમાં મંજૂરી લેવી પડે છે, તે કાયદાકીય બાબત છે, તો પણ પંચાયતે ઠરાવ કરી જમીન કઈ રીતે આપી તપાસ થવી જોઈએ. આ એક મોટું ષડયંત્ર હોય તેમ આદિવાસી સમાજને લાગી રહ્યું છે, જેની ઊંડાણપૂર્વક યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મેં અરજી કરી છે અહીંયા કે જે અમારી 219 સર્વે નંબરની જગ્યામાં અમારા ગામના પંચાયતે એ લોકો ગેરકાયદેસર રીતે કંપનીવાળાને જમીન ફાળવણી કરેલી છે રસ્તા માટે. એમાં અમે આદિવાસી લોકો, એમાં અમારું સ્મશાન છે, એની અંદર અમે જે આદિવાસી જે મરણ પામે છે એની દફનવિધિ કરીએ છીએ. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
મારું નામ મનસુખભાઈ રવજીભાઈ વસાવા છે. હું પાંજરોલીનો રહેવાસી છું. અમારા ગામમાં જે અનલીગલી પ્રાઇવેટ કંપનીવાળાને સ્મશાન પરથી રસ્તો આપ્યો છે, એના વિરોધમાં અમે આજે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે જો તમે આ રીતે આદિવાસી થઈને જ જો આદિવાસીનો સ્મશાનમાં રસ્તો આપતા હોય ને કોઈને જાણ કર્યા વગર આ બધું કામ કરતા હોય તો તમે બીજું હું નહીં કરી શકો. એટલા માટે અમારી ખાલી એટલી જ માંગ છે કે એ રસ્તો બંધ થવો જોઈએ અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ સરપંચ અને તલાટી વિરુદ્ધ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
पिछले 30 सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले 30 सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar 2 Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
ગતરોજ ગાંધીનગર ખાતે માન્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા 201 નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ વિભાગને 11 નવીન બસોમાં ભરૂચ ડેપોને 2 નવીન બસો ફાળવવામાં આવી હતી, જેને આજરોજ ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા દ્વારા ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા તેમજ ડેપોના કર્મચારીઓ અને મુસાફરોની ઉપસ્થિતિમાં બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. નિગમ દ્વારા ફાળવવામાં આવેલી બસો અનેક સુવિધાઓથી સજ્જ અને અત્યાધુનિક છે, જેમાં મુસાફરને બેસવાની ક્ષમતા વધારીને 54 સીટ કરવામાં આવી છે. તેમજ બસમાં ડિજિટલ ક્લોક, રિવર્સ કેમેરા, આરામદાયક સીટ, ડ્રાઈવર સીટ પર ફેન, બસમાં કચરાપેટી, ફર્સ્ટ એડ જેવી તમામ સુવિધાઓથી સજ્જ બસો મુસાફરો માટે સંચાલનમાં મૂકવામાં આવી છે. ભરૂચ જિલ્લા અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા ભરૂચ શહેરના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી ટ્રસ્ટ યુવાનો જાગૃત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી બિરસા મુંડાએ જે તે સમયે અંગ્રેજો સામે આઝાદીની લડત લડતા લડતા જણાવ્યું હતું કે ખરેખર આદિવાસી સમાજે પ્રગતિ કરવી હોય, સુખ અને સારું જીવન જીવવું હોય તો સમાજના કેટલાક કુરિવાજો, અંધશ્રદ્ધા અને વ્યસનો છોડી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ સાથે એક થઈ સમાજ આગળ ધપાવવા પ્રયાસ કરવા જોઈએ. ત્યારે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા જિલ્લાના આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી યુવાનોમાં પણ સમાજ ભાવના કેળવાય અને આદિવાસી સમાજના યુવાનો એક મંચ પર આવીને સમાજ ઉત્થાનના કાર્યક્રમમાં સહભાગી બને તેવા પ્રયાસના ભાગરૂપે ભરૂચ શહેરના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી ટ્રસ્ટ યુવાનો જાગૃત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં જિલ્લામાંથી આદિવાસી સમાજની 40 ટીમોએ ભાગ લીધો હતો, આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સોમદાસ બાપુ, અખંડ આદિવાસી ટ્રસ્ટના યુવા પ્રમુખ સતીશભાઈ વસાવા, સંજય વસાવા સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટની શરૂઆત ઉપસ્થિત મહેમાનો અને સમાજના આગેવાનોએ ભગવાન શ્રી બિરસા મુંડાને ફૂલહાર કરી દીપ સાથે કરી હતી. પરંપરાગત વિશ્વ પ્રસિદ્ધ ઝઘડિયાના બાવાગોરના સિદ્ધિબાદ સાહો દ્વારા પરંપરાગત આદિવાસી નૃત્ય સાથે કરવામાં આવ્યા હતા.
આદિવાસી યુવા જાગૃત ક્રિકેટરનું ટુર્નામેન્ટનું ભરૂચના રેલવે ગ્રાઉન્ડ પર ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની 40 ટીમે ભાગ લીધેલો છે. આદિવાસી સમાજની ને આદિવાસી સમાજના લોકો અલગ અલગ તાલુકામાં, અલગ અલગ શહેરમાં રહેતા હોય છે અને ગામમાં રહેતા હોય છે. જેથી આ ટુર્નામેન્ટના માધ્યમથી એક મંચ પર સમાજ આવે, લોકોની પહેચાન થાય, જાગૃતતા આવે, એ માટેનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. જય જોહાર, વંદે માતરમ, ભારત માતા કી જય.
ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે આજે નવા વર્ષની કેક કાપી ગરબા રમીને નવા વર્ષની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ જાપાનથી પધારેલ રજની દીદીએ, જેઓ છેલ્લા 50 વર્ષથી બ્રહ્મકુમારીઝ પરિવારને સમર્પિત રહી જાપાન અને ફિલિપિન્સ આમ બે દેશમાં રજની દીદી તેઓની સેવા આપી રહ્યા છે. તેઓ આજે ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે આવતા તેઓએ ભરૂચવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી અને નવું વર્ષ બધાનું સુખમય મંગલમય નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ તેઓએ જાપાનમાં થતી પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ દ્વારા સેવાઓનું વર્ણન કર્યું હતું. સાથે તેઓએ જણાવ્યું હતું કે જાપાનમાં 1 જાન્યુઆરીથી 5 જાન્યુઆરી સુધી અનેક કાર્યક્રમો કરી નવા વર્ષની ઉજવણી કરવામાં આવતી હોય છે અને જાપાનના લોકો વિશે બતાવ્યું હતું. ત્યારે સાથે જ માઉન્ટ આબુ જ્ઞાન સરોવરથી વિશેષ પધારેલ પ્રભા દીદીએ પણ ભરૂચવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સેન્ટરના અનુયાયીઓ જોડાયા હતા અને નવા વર્ષની ઉજવણી કરી હતી.
शांति। मेरा नाम बीके रजनी है और मैं 50 साल से ये राजयोग को फॉलो करती हूँ और मैं जापान और फिलीपींस की सेवा के निमित्त आत्मा हूँ और वहाँ पर हम लोग राजयोग सिखाते हैं। तो आज हम नया वर्ष मना रहे हैं, तो आप सभी को हम शुभ कामनाएं देते हैं, शुभ भावनाएं देते हैं कि नया साल हम सबके जीवन में सुख, शांति और खुशी लाएगा। जो भी हम कर्म करें, जो भी बोल बोलें, उसमें हमको खाली यही ध्यान देना होगा कि हम सबको सुख दें और सुख लें, ना किसी को दुख दें, ना किसी से दुख लें।
क्योंकि जब हमारी मन की वृत्ति साफ होती है, शुद्ध होती है, अपनेपन की होती है, पारिवारिक प्यार की होती है, तो हम सबको सुख देते हैं। तो आइए नया वर्ष, सारा साल हम अपने जीवन में शुभ भावनाओं का स्टॉक जमा करें, गुड विशेस का स्टॉक जमा करें और सबको, चाहे वो हमारे घर के भाती हैं, चाहे हमारे वो नेबर पड़ोसी हैं, चाहे वो कोई भी समाज का हो, हम सबको अपने दिल से रिस्पेक्ट दें।
અંકલેશ્વર તાલુકાના નવા હરિપુરા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ Ankleshwar rural police station, court સંકુલ અને સબજેલની મુલાકાત કરી ન્યાય પ્રણાલીની વ્યવસ્થા અંગે જ્ઞાન મેળવ્યું હતું. અંકલેશ્વરના નવા હરિપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે વિશેષ શૈક્ષણિક પ્રવાસનું આયોજન શાળા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ન્યાય વ્યવસ્થાની જાણકારી આપવાના ઉદ્દેશ સાથે સૌપ્રથમ વિદ્યાર્થીઓને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં પીઆઈ કેજી સિસોદિયા દ્વારા બાળકોને પીએસઓ, કેદી બેરેક સહિત પોલીસ મથકના વિવિધ વિભાગની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. પોલીસ પ્રજાનો મિત્રનો ભાવ વ્યક્ત કરતા વિદ્યાર્થીઓ પણ જાણકારી મેળવી અભિભૂત થયા હતા. જે બાદ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે ન્યાય પ્રણાલી અંગે જાણકારી આપવામાં આવી હતી અને અંતે સબજેલ ખાતે સજા બાદ કેદીને ક્યાં રાખવામાં આવે છે તે અંગે માહિતી મેળવી હતી. વિદ્યાર્થીઓ પુસ્તકમાં આવતા પાઠને પ્રત્યક્ષ જોઈ નિહાળી માહિતી મેળવી ભારે ઉત્સાહમાં જોવા મળ્યા હતા.
મારું નામ વસાવા અર્પિતા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા નવા હરિપુરા છે. અમે આજે રૂરલ પોલીસ સ્ટેશન, ન્યાયાલય અને સબ જેલની મુલાકાતે આવ્યા છે. રૂરલ પોલીસ સ્ટેશનમાં અમને હથિયારો કઈ રીતે ઉપયોગ કરવા, એફઆઈઆર વિશે સમજ આપી, પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી વિશે સમજ આપી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ બુટલેગર કિશન વસાવાને ઝડપી પાડ્યો હતો. પ્રોહિબિશનના અલગ અલગ 7થી વધુ ગુનામાં સંડોવણી હતી. તાજેતરમાં કિશનનો નાનો ભાઈ રામુ વસાવા પકડાયા બાદ તેની પૂછપરછમાં પણ કિશન વસાવાનું નામ ખુલ્યું હતું. અંકલેશ્વર તાલુકાના નવા દીવા ગામ ખાતે સામજી ફળિયામાં ઇંગ્લિશ દારૂનો વેપલો ચલાવતો કુખ્યાત બુટલેગર કિશન વસાવાને આખરે શહેર એ ડિવિઝન પોલીસે માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તાજેતરમાં ગત 24મી ડિસેમ્બરના રોજ નવી દીવી ગામના પટેલ ફળિયામાં પાણીની ટાંકી ખાતે દારૂનો જથ્થો સંતાડી વેપલો ચલાવતો રામકુમાર ઉર્ફે રામુ મના વસાવાને પોલીસે ઇંગ્લિશ દારૂની 144 બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસમાં દારૂનો જથ્થો તેના મોટા ભાઈ કિશન વસાવાએ વેચાણ કરવા આપવામાં આવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો, જે ગુનામાં પોલીસે પ્રાથમિક કિશન વસાવાની ધરપકડ કરી હતી. કિશન વસાવા સામે 2023માં 7થી વધુ પ્રોહિબિશનના ગુના નોંધવા સાથે અનેક ગુનામાં વોન્ટેડ હતો. પોલીસે તેની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી છે. નસવાડી તાલુકાના ખોડિયા ગામના રોડ પર ઇંગ્લિશ દારૂની રેલમછેલ જોવા મળી હતી.
છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં, સંખેડા તાલુકામાં રોજ રોજ ક્રાઇમ વધી રહ્યા છે. નસવાડી તાલુકાના ખોડિયા ગામના રોડ પર એક બુટલેગર ઇંગ્લિશ દારૂની પેટીઓ સાથે બાઇક પર ફૂલ સ્પીડથી નસવાડી તરફ આવતા સમયે સામેથી આવતી સાયકલવાળા જોડે ભટકાયો હતો. બાઇક પરથી પડી જતા સાથે લાવેલ ઇંગ્લિશ દારૂની પેટીઓ રોડ પર પડી જતા રોડ પર ઇંગ્લિશ દારૂની રેલમછેલ દેખાઈ હતી. ખોડિયા ગામના લોકોમાં બુટલેગર સામે રોષ જોવા મળ્યો હતો અને રોડ પર દારૂની અને બિયરની બોટલો પકડી બુટલેગરને પકડી નસવાડી પોલીસના હવાલે કર્યો હતો. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાથી માત્ર 20 કિલોમીટર દૂર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની સરહદ નજીક હોવાથી બુટલેગરો જંગલ વિસ્તારમાંથી, નદી વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂ નસવાડી તાલુકામાં લાવતા હોય છે. નસવાડી તાલુકામાં નસવાડી ટાઉનની આજુબાજુ ખેતરોમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા હોય છે. ઉલ્લેખનીય બાબત એ છે કે રાત દિવસ નસવાડી તાલુકા પોલીસ ઇંગ્લિશ દારૂ પકડે છતાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા બુટલેગરોને નસવાડી પોલીસનો ડર લાગતો નથી. આ બુટલેગરોને કોણ સાથ આપી રહ્યું છે તે લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. નસવાડી પોલીસ દારૂ પકડે છે છતાં દારૂનું વેચાણ રોકાતું કેમ નથી? આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી આગળ ઊંચા તરફ જવાના રસ્તા પાસે મેઇન હાઈવે રોડ ઉપર એક દીપડો જાહેરમાં ફરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનાને પગલે વિસ્તારના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ દીપડાને પાંજરેપુરી સલામત સ્થળે ખસેડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકામાં ઘણા વિસ્તારો એવા છે જ્યાં જંગલી જાનવરો વસવાટ કરતા હોય છે, ત્યારે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર દીપડાઓ દેખા દેતા હોય છે. ઘણીવાર પશુઓ પર હુમલો કરી શિકાર પણ બનાવતા હોય છે. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડીથી આગળ ઉચાટ જવાના રસ્તા ઉપર રોજ રાત્રિ દરમિયાન એક દીપડો જાહેર રસ્તા પર ફરતો હોવાનો વિડીયો વાયરલ સોશિયલ મીડિયા પર થયો છે. ત્યારે આ વિસ્તારમાં મુખ્ય માર્ગ હોય અને રાત દિવસ વાહન ચાલકો અને ખેડૂતોની અવરજવર રહેતી હોય ત્યારે આવા વિસ્તારમાં દીપડો ફરતો હોવાનો વિડીયો વાયરલ થતાં વિસ્તારના લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે કોઈ ઘટના બને તે પહેલાં ફોરેસ્ટ વિભાગ તરફથી પાંજરું મૂકીને આ દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના તવરા ગામ નજીક આદિવાસી માલિકી કબજાની ભોગવટાવાળી ખેતીની જમીનમાં બિલ્ડરોએ ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો હોવાના જમીન માલિકોના આક્ષેપ.
ભરૂચની ધ્વનિ મકવાણાએ નેશનલ સ્કૂલ કરાટે ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. દિલ્હીમાં યોજાયેલ સ્પર્ધામાં ગુજરાતની ટીમ બીજા નંબરે રહી. અંડર 17માં 60 કેજીમાં પ્રથમ નંબર મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.